આ જગ્યા પર એક સારા મનો શેડ મરાઈ દો, નહીં તો અમે તમારી માર્કેટમાં નોકરી નહીં કરીએ, અમે કંઈક સારી જગ્યાએ નોકરી જતા રહીશું. તે વાતને લઈને શાક માર્કેટના માલિકે કીધું હતું કે ભાઈ, હું તમારા માટે સારા મનો શેડ બનાવીશ, તમારે અહીં નોકરી છોડીને કંઈ જવાનું નથી. જે કનુકાકાના ખેતરમાંથી એન્જિન મળી આવ્યું હતું તે કનુકાકાના ખેતરનો પાક બગાડી દીધો છે. કનુકાકાએ તે એન્જિનને ઘરે લઈ જઈને ખીલે બાંધીને ઢોર માર માર્યો હતો. રાજધાની એક્સપ્રેસ વાળાને જાણ કરતા કીધું હતું કે મારા ખેતરનો પાકનું જે નુકસાન થયું તે પૈસા આવીને લઈ આવીને આલીને તારા એન્જિનને છોડાવી જજે. મેં કમ્પ્લીટ બોલ્યો ને?
હવ હવ, ઉઠાવો.
કહેજો.
હવે તૈયાર થઈને એક્શન.
જે મકોડાભાઈ સાથે એમટીએસ સાથે ટક્કર થઈ હતી તે વાતને લઈને મકોડાભાઈએ નિર્ણય લીધો છે કે હવે હાઈવે રોડ ઉપર હું બુલેટ કે બાઇક લઈને નહીં ફરું. મારા જે 2 વીઘા જમીન સાથે વેચીને હું હેલિકોપ્ટર લાવીને હવે આકાશમાં પણ ઉડીશ. લગ્ન પ્રસંગમાં.